હું પહેરું એવું એ પણ પહેરે છે.
नहीं होगा।
હેલો મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો. સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મિત્રો, આપણે વાત કરીએ જિગ્નેશ કવિરાજ અને મિત્રો રાકેશ બારોટને, તો તમે મિત્રો બધા જ ઓળખતા હશો. તો તેમના ગુજરાતની અંદર બધા જ ફેમસ છે. તો મિત્રો, કોણ કોણ જિગ્નેશ કવિરાજ અને રાકેશ બારોટના ફેન છે તો મિત્રો આપણે કોમેન્ટની અંદર જણાવી દેજો. અને હા મિત્રો, જે જે મિત્રો વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી તો મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં જે પહેલો જ વિડીયો તમને જ મળી રહેશે. તો મિત્રો, આપણે વાત કરીએ રાકેશ બારોટ અને જિગ્નેશ કવિરાજ, મિત્રો એવું ગીત ગાવ્યું છે તો ગુજરાતની અંદર બહુ જ પડાવી નાખે છે. મિત્રો, કપડાં મેચિંગ કરે એવું ગીત ગાવ્યું છે, તો મિત્રો જોરદાર કોમેડી પણ છે વિડીયાની અંદર. તો મિત્રો, આપણે વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, પહેલાં તમે વિડીયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું. તો વિડીયો જોઈ લો પહેલાં.
હું પહેરું એવું એ પણ પહેરે છે.
મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે.
અરે હું પહેરું મરૂન તો એ મરૂન પહેરે છે. એ હું પહેરું મરૂન તો એ મરૂન પહેરે છે. પછી
મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે.